તો મિત્રો, આ શક્તિ માતાજીનું મંદિર છે, એના પણ હું તમને પહેલાં દર્શન કરાવડાવું. તો મિત્રો, આ શક્તિ માતાજીની સ્થાપના છે અને જે સામે આપણને જે દર્શાઈ રહ્યું છે એ શિવાલય છે. અને સૌથી સારામાં સારી મોટી જોવા જેવી વાત એ છે કે અહીંયા પાળિયાઓનું સ્મારક આવેલું છે. સર્વપ્રથમ આપણે શક્તિ માતાજીના દર્શન કર્યા પછી આ તમે એક જોઈ શકો છો, એક બહુ મોટો સતી માતાજીનો પાળિયો છે. બીજા પણ અનેક પાળિયા છે જેની માહિતી આપણા અહીં ગામના જે વડીલ છે, દરબાર છે, અને જે આ શિવાલય અને શક્તિ માતાજીનું જે મંદિર છે એમના પૂજારી મહંત એ બાપુ પણ છે.
ઘનશ્યામગીરી.
હા, એમનું નામ શું કીધું બાપુ?
ઘનશ્યામગીરી.
અને તમારું નામ?
બહાદુરસિંહ.
હા, બહાદુરસિંહ. તમે આ જ ગામના વતની છો, વાવડીના.
વાવડીના.
હવે આપણે આ બાજુ આવતા રહો બાપુને, કે તમે પણ આ બાજુ આવતા રહો.
મારે લાવો.
અમારું વિસ્તૃતપણે એમ કહેવાય કે આપણે કહી શકીએ કે અમે મોટાભાગે પાળિયા, વાવ અને જૂનવાણી જેટલા જેટલા આપણે ખાસ કરીને ઝાલાવાડ છે, આપણો જે પ્રદેશ છે એની અંદર જે કંઈ વાવ છે, પાળિયા છે, કૂવા છે, એનું ઘણું ખરું એમ કહેવાય કે આવું વિડીયો મારફતે આપણે આંકલન કરી રહ્યા છીએ, જેથી કરીને આવનારી પેઢીને આની અંદરથી કંઈક જાણવા આપણી સંસ્કૃતિ શું હતી, આપણી વાવ કેવી હતી, આપણી જે એમ કહેવાય કે એ સમયની અંદર આપણી જળ પ્રણાલી, અત્યારે તો માની લો કે સ્વિચ દબાવો એટલે પાણી એમ સીધું ત્રીજે માળે પહોંચે, દસમા માળે પહોંચે, પણ પહેલાંના સમયમાં બાપુ આવું નહોતું. પહેલાંના સમયની અંદર ખાસ કરીને આપણી જે નવી પેઢી છે એને જાણકારી મળી રહે કે ભાઈ જૂનવાણી સ્મારકો, એની પાછળની ઘણી જે દંતકથાઓ છે, કથાઓ છે. તો બાપુ બહાદુરસિંહ, આ જે બધા આપણે અત્યારે પાળિયા જોયા, એમાં આ પાળિયામાં જે છે એમાં ખાસ તમે કંઈ જે જાણતા હોય માહિતી તો આપો દર્શક મિત્રોને. આ જે છે બધા આપણે આ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, આ કયા સમાજના હોઈ શકે?
પાળિયામાં તો દરેક સમાજના પાળિયા છે, પટેલ, બ્રાહ્મણ, દરબાર, અન્ય કોઈ એક મુલતાની છે.
એક મુલતાની.
હા હા હા, એ મુલતાની કોણ?
તો અનેક અનેક એ આ આમાંથી છે હાંડિયાવાળા મુલતાની.
આ જે કે આ આ હાંડિયાવાળા જે રહ્યા એ મુલતાની.
હા, મુલતાનનો પાળિયો છે.
હા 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 હા. તો મિત્રો, ઘણી જગ્યાએ આપણે એવું માનતા હોઈએ છીએ કે ઊંટ સવાર જે હોય છે એ રબારી કે માલધારી સમાજનો હોય છે, પણ એવું નથી હોતું. ઘણી જગ્યાએ આપણે સાંભળ્યું કે ભાઈ મુલતાની પરિવારનો આ પાળિયો છે. એ પણ એ સમયે જે તે સમયે જાણે એમ કહેવાય કે યુદ્ધો કેલાણા હોય કે કોઈ કારણસર અહીં કામ આવી ગયા હોય તો એ સમયે શું હતું, આવું કંઈ હતું નહીં, બરોબર. કોઈ પણ એમ કહેવાય કે પોતે જે ગામમાં જાણે વાર ચડે તાણે નીકળી જતા અને પોતે એ વખતે એમ કહેવાય કે કામમાં આવી જતા ત્યારે એને એક પ્રતિક રૂપે પાળિયાના રૂપે આ રીતે એનું જે છે સ્થાન જે છે એને આપવામાં આવતું. અને બીજા જે છે બાપુ, આપણે ખાસ કરીને ઘનશ્યામસિંહ મહારાજ, આપણે તમે આ મંદિરના
હા, પૂજારી.
પૂજારી છો. આપણે કયા કયા મંદિર છે આપણે પ્રાંગણની અંદર?
શક્તિમાન અને શિવાલય.
અને વર્ષોથી કેટલી તમારે પેઢી જન્મ જ અહીં છે તમારો?
મારો જન્મ આવી.
અને બાપુને આપણે કહીશું, બાપુ બીજા આમાં તમે જે કીધા આ જે સિંદૂર સાપાવાળા પાળિયા છે એ તમે મને કંઈક આપણે વાત જે આપણે શરૂ થઈ ત્યારે કીધું હતું કે કયા ગામમાં રહે અત્યારે બધા અમુક અમુક
આ છે ને દવે કુટુંબના છે ને લુણસર રહે અત્યારે હાલમાં.
દવે. આજે આપણે દેરી રહી, હા, આપણે દર્શક મિત્રોને બતાવીએ તો ટૂંકની અંદર કહેવાનો મિનિંગ એ છે કે દવે પરિવાર એટલે કે બ્રાહ્મણ કહેવાય.
હા, એ દવે કુટુંબના.
બ્રાહ્મણના પણ અહીંયા સ્મારકો પાળિયાઓ આપણને જોવા મળે.
મૂળ વાવડીના છે.
અને અત્યારે મિત્રો આપણે જે છીએ ગામ ધ્રાંગધ્રા તાલુકાનું વાવડી કહેવાય ને?
હા, ધ્રાંગધ્રા તાલુકાનો વાવડી,
હા, ધ્રાંગધ્રા તાલુકાનું વાવડી. અને જાપાની અંદર આવતા જ છે ને આ રહ્યું.
રાપર અંદર
હા, જાપામાં અત્યારે આવતા જ તે શક્તિ માતાજીનું અને શંકર ભગવાનનું એક નાનું એવું સરસ મજાનું જૂનવાણી અને પ્રાચીન મંદિર છે.
શંકર એ સિવાય આ બધા રહ્યા ને અમારા દરબારમાં છે.
હા હા હા, ટૂંકમાં ક્ષત્રિયોના પણ છે એમ.
હા,
હમ હમ.
આ બે પારિયા હતા બ્રાહ્મણોના, બે ભાઈ જ છે, બે ભાઈ જ છે.
ક્યાંના?
આ બે એક જ છે, બે ભાઈ છે એમાં.
એ બે બ્રાહ્મણોના છે, દવેના જ તે.
હા હા,
પાછળનું જે આ જે શિખરબંધ મંદિરવાળો રહ્યો એ અને એક આ રહ્યો એ, આ બંને દવે પરિવારના છે.
એ
એ ક્યાં રહે કીધું તમે?
લુણસર. એટલે અમુક અત્યારે કોઈ અમદાવાદ ને આડારો ધંધા માટે નીકળી ગઈ.
લુણસર. હા, એ તો પછી સમય અનુસાર પહેલા આ જ ગામના હશે.
મૂળ આ ગામના,
હા હા હા, પછી કામ આવી ગયા.
આ ચાર પારિયા રહ્યા ને એ લોકો હજી કોઈ આવ્યા નથી.
પણ આ જે છે એ, હા હા,
સિંદૂર વગરના રહ્યા ને ચાર પારિયા, એમાં કોઈ હજી આવતું નથી, એ કઈ નક્કી નથી.
એનું કોઈ હજુ નક્કી નથી થયું.
એટલે બાપુ એમાં તો એવું પણ હોઈ શકે કે ઘણી વખત તો અમે આનું અમુક સંશોધન કરીએ ને ત્યારે આપણને એવું જાણવા મળેલું છે કે જે તે સમયે શું, પહેલાં તો આપણું ભારત ને પાકિસ્તાન ને બધું એક હતું, બાંગ્લાદેશ એક હતું. હવે એ સમયે કદાચ માની લો કે કોઈ એ વખતમાં અહીંથી કમાવા માટે કે રોજીરોટી માટે નીકળી ગયા હોય અને કદાચ અહીંયા રહી ગયા હોય, અને એ વખતે માની લો કે એ વખતે તો આવતા ને જતા, પણ અત્યારે હવે સમયના સંજોગે આવી ન શકે. કદાચ આનો પરિવાર આ રીતે કોઈ ધંધાર્થે કોઈ માની લો કે બાંગ્લાદેશ છે કે પાકિસ્તાન છે ત્યાં પણ હોઈ શકે છે. આ એક આપણું અનુમાન છે કે આ રીતે પહેલાં માણસો નીકળી જતા.
હા હા, મેં તમને પાછળ બતાવ્યું ને પટેલનો જો.
તો આ એ આપણે બતાવો ને બાપુ. હાલો જી,
એ પટેલનો માથા સળિયા.
તમે ત્યાં પહોંચો ને તો એક વખત દર્શક મિત્રોને સરસ રીતે એકદમ આમ દરેક પાળિયાને હું આમ દેખાડી દઉં. તમે ત્યાં પહોંચો તો હું આવું.
આ શક્તિમાનો લીધો ને.
હા, એ શક્તિમાનું લીધું, એક શિવાલય આપણે બાકી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણને જેવી અહીંથી માહિતી મળી કે અહીંયા ભાઈ દરેક વર્ણના પાળિયા છે, બ્રાહ્મણના છે, પછી મુલતાની છે, પછી આની અંદર તો લખેલું છે ઈસામલિયા મહેતા ભટ્ટ પરિવારના સુરાપુરા શ્રી શિવદત્ત દાતા. તો આમાં માહિતી આપણને આજે આપણે ખાસ કરીને જે સ્મારક છે પાળીઓ, એમાં માહિતી આપણને દેખાઈ આવે છે. તો જ્યારે આ ધીંગાણા કે ગામ ભાંગવાનો આવા બધા પ્રસંગો એ વખતમાં બનતા, ઘણા આમાં કારણો હોઈ શકે છે. આપણે એ વખતમાં તો આપણે હાજર નહોતા, એટલે આપણને શું ખબર હોય શું કારણે થઈને જે કંઈ આ લડાઈઓ લડાણી હોય, પણ ઘણા કારણો હતા. ખાસ કરીને ગામના રક્ષણ માટે કઈ રીતે એ વખતે સમયે કામ આવી ગયા હોય અને જેની આ રીતે પાળિયા તરીકે એ વખતમાં એમ કહેવાય કે આપણી એક પ્રથા હતી. અને આ એક આ અને એક આ બંને બેલાળ પાળિયા છે, જેની અંદર આપણે એવું કહી શકીએ કે એ વખતના સમયની અંદર બબે સગા ભાઈઓ જે છે એ કામે આવી ગયા હોય, બરોબર, કામમાં આવી ગયા હોય, એટલે એ વખતે આ રીતે એમ કહેવાય કે આ રીતે આની રચના કરવામાં આવતી પાળિયાની, જેને બેલાળ પાળીઓ કહેવામાં આવે છે. આ એક બીજા વડીલ છે ગામમાંથી નથી તે. બાપુ, તમારું નામ શું?
મારું નામ જનકસિંહ જિલ્લા.
હા, જનકસિંહ દિલુભા. તો આ પાળિયા વિશે તમે જે કંઈ માહિતી હમણાં અમારા આઝાદભાઈ સાથે વાત કરી રહ્યા હતા, તો આ કઈ રીતે કામમાં આવી ગયેલા?
આ કામમાં આવી ગયેલા ધીંગાડા ગાયું પાછી વારી એમને ને અહીંયા બેઠા.
હા હા. એ વખતે જે કોઈ પણ એમ કે ગાયુંને વારી ગયો છે એની પાછળ ધીંગાણે ચડેલા અને ધીંગાણે કામ આવી ગયેલા.
હા, ગાય વારી ગયા ને ધીંગાડા સડેલા, ધીંગાડા સડેલા પે અહીંયા આવીને બેઠા
હા, આ એ રીતનું છે.
ને પૂજે છે, બરોબર. અહીંથી અમારે કાયમ છેડા છેડી અહીંયા શક્તિમાં શું પગે લાગી અમારા ભાઈ દરબાર.
હા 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 હા. તો મિત્રો, આ ટાઈપની આની જે છે આખી એ વખતની જૂની સત્ય એક ઘટના કે જે સમયે ગામનું ધણ કોઈ વારીને જતું હશે અને એ વખતે આ બધા જે છે સુરવીરો એ પોતે ધણની પાછળ ચડેલા અને એ વખતે આ કામમાં આવી ગયેલા. તો બિલકુલ શક્તિ માતાજીનું જે મંદિર છે એની પાછળ પણ આ એક ખાંભી જે છે પાળિયો આવેલો છે, જેના વિશે આપણને આગળ આપણે વાત કરી બહાદુરસિંહે, એમની પાસેથી વિસ્તૃત આપણે માહિતી મેળવશી. તો બાપુ, આ પાળિયા વિશે તમે શું કહો છો?
આ પાળિયો માથાસોડિયા પટેલ પરિવારનો છે.
માથા સોડિયા.
માથાસોડિયા એ વર્ષોથી આમને આમ ખાંભી છે આની.
હા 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 હા
એ અમુક એમના જે કુટુંબના લોકો હોય આવે અમુક સમયે પૂરા પૂરા તરીકે.
હા, એને સુરાપુરા તરીકે પૂજતા હોય તો બધા આવતા જ હોય ને. હા હા. અને શિવાલયના દર્શન કરતાં પહેલાં આપણે આ એક જે પાછળના ભાગે પાળિયો છે, બાપુ આના વિશે શું તમે કહો છો?
આના વિશે આ અમારા વડવાનો જ છે, પણ અમને બીજી ખાસ ખબર નથી બહુ.
ઝાઝો સમય થઈ ગયો હોય પછી ખ્યાલ ન હોય.
જાજો સમય
તો હવે આપણે બાપુએ જેમ કીધું હોય કે ભાઈ આ એમના જ સમાજનો છે, ક્ષત્રિય સમાજનો જ, અને આ જે છે એ શિવાલય છે. અને બાપુ આપણે આ જ્યારે ગામ બંધાણું હશે એ વખતના હશે ને બધા મંદિરો?
એ વખતના મંદિર હો.
હા હા હા. તો દર્શક મિત્રો, તમને આ એક સરસ મજાનું શિવાલય છે જૂનવાણી, બહુ પ્રાચીન કહેવાય, કારણ કે ગામ જ્યારે બંધાણું હશે એ વખતનું છે. તો મિત્રો આ છે એ જૂનવાણી શિવાલય જેના આપણે દર્શન કર્યા. ફલકુ નદી ધ્રાંગધ્રાથી નીકળે છે, એ અહીંથી નીકળે છે અને ધ્રાંગધ્રાનું વાવડી ગામ છે. આ મંદિરનું સરસ મજાનું મોટું પ્રાંગણ છે. તો મિત્રો આ હતો એક નાનકડો એવો ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામની અંદર આવેલ પાળિયા સ્મારક, શક્તિ માતાજીનું મંદિર અને જૂનવાણી શિવાલયનો નાનો એવો પરિચય. તો આપણે આ વિડીયોને અહીંયા કરીએ છીએ પૂર્ણ શક્તિમાના શરણોમાં ધજાના દર્શનની સાથે.